શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું 38મું નામ કાલિંદી પુલિન પ્રિય. કાલિંદી પુલિન પ્રિયાય નમઃ. શ્રી યમુનાજીનો તટ શ્રી ગુસાઈજીને ખૂબ જ પ્રિય છે, કારણ કે શ્રી યમુનાજીના તટ પર તેમને શ્રી ઠાકોરજીના લીલા સુખની પ્રાપ્તિ થાય છે. શ્રી ગુસાઈજી પોતાના શ્રી ચંદ્રાવલીજીના લીલા સ્વરૂપનું ચિંતન કરી હંમેશા શ્રી યમુનાજીના તટ પર બિરાજતા. ત્રણ વખત સંધ્યાવંદન કરવા ઠકરાણી ઘાટ પર પધારતા. તેમણે શ્રી યમુનાષ્ટપદી દ્વારા શ્રી યમુનાજીની સ્તુતિ કરી છે. આ અષ્ટપદીની રચના તેઓ અડેલમાં બિરાજતા હતા ત્યારે કરી હતી. ત્યાં તેમને શ્રી યમુનાજીના નિત્ય દર્શન થતા. તો શ્રી વલ્લભનો ગ્રંથ શ્રી યમુનાષ્ટકમ અને શ્રી ગુસાઈજીએ શ્રી યમુનાષ્ટપદી પ્રગટ કર્યો છે, તો તેને સૂક્ષ્મ રીતે આપણે અવગાહન કરીએ. यह अष्टपदी में श्री गुसाई जी प्रार्थना के मिश प्रभु के विशेष यमुना जी के भाव और शोभा को वर्णन करे है। नमो देवी यमुने, नमो देवी यमुने, प्रणाम दो बार करके प्रार्थना करे है, श्री कृष्ण के मिलवे में जो अंतराय है ताको दूर करो और श्री कृष्ण को मिलाए के पुष्टि भक्ति को દાન કરો. બે વસ્તુની વાંચના કરી રહ્યા છે. શ્રી યમુનાજી યદિ કહે, यह दो बात हमते क्यों मांगत हो? તો આપ કહે છે, કુમારી કામ પૂરિકે, આપે તો કુમારિકાઓને કૃષ્ણને મેળવ્યા છે. નિજનાથ માર્ગદાયિની. जब वसुदेव जी श्री प्रभु को लेके मथुरा ते गोकुल चले तब आपने ही मार्ग दियो है। और देवी पद के प्रयोग ते यह सूचन करे है जो पुष्टि मार्ग में वरदान शक्ति इन्हीं में है। श्री यमुना हृदय में जो कमल फूले है सो भक्त के हृदय कमल है। ताके पर भ्रमर जो गुंजार और रसपान करे है सो प्रभु के मन है। सो श्री यमुना जी भक्त के मन की और प्रभु के मन की बात जानी के सिद्ध करे है। हे श्री यमुना जी, तुम निरंतर अतिशय श्री कृष्ण की भावना करी श्री कृष्ण रूपी श्याम भई हो। भक्तजन को विप्रयोग में श्री यमुना जी अपने भीतर श्री ठाकुर जी को દર્શન કરાવે હૈ, માનો શ્યામ જલ શ્રી ઠાકોરજીનું ઉર સ્થળ છે. તટ પરના વૃક્ષોથી જલમાં પડેલા પુષ્પો તે ગોપીજનોએ પ્રભુને કરેલ શૃંગાર છે અને ભ્રમરનો સમૂહ તે માનો ભક્તનો કટાક્ષ છે. તો ભક્તોને કહે છે કે ઠાકોરજી ક્યાંય દૂર નથી. આગળ શ્રી યમુનાજીના ધર્મી સ્વરૂપ અને ધર્મના દર્શન કરાવે છે. પહેલાં ધર્મી સ્વરૂપ. હે શ્રી યમુનાજી, આપ કુમુદિની રૂપ અનેક નેત્રોથી આખી રાત કૃષ્ણ વિહારને નિરખો છો, તેથી જ દિવસે નેત્ર લાલ કમલ થઈ શોભે છે. આપ હરિ ભક્તના મન હરતા કૃષ્ણને નિરખી આનંદમાં નિમગ્ન થાઓ છો. મકરંદ રસ કમલ પર શ્રવે છે, તે આપના નેત્ર કમલના પ્રેમાશ્રુ છે. આ થયું ધર્મી સ્વરૂપ. ઐશ્વર્ય ધર્મ. મુનિજન પક્ષી રૂપ ધરી તટ પર સ્તુતિ કરે છે. વીર ધર્મ. આપ સુધાસાગર છો, જલ વિહાર માટે પ્રવાહ સ્તંભન કરો છો અને મૂર્તિમાન ધર્મી સ્વરૂપથી રાસમાં પધારો છો. યશ ધર્મ. રાસ ક્રીડામાં સૌથી અધિક શોભા શ્યામ સંગ શ્યામાની છે, તે આપનો યશ શ્રી ધર્મ. પ્રભુ સહિત ભક્તજન આપનામાં જલ વિહાર કરે છે, તે શોભા એટલે શ્રી ધર્મ. જ્ઞાન ધર્મ. ભ્રમરના ગુંજારમાં આપ સંગીતનો અનુભવ કરો છો. અને વૈરાગ્ય ધર્મ. જલ વિહાર સમયે ભક્તજનની અનેક અવજ્ઞા સહન કરી તેમના શ્રમનું નિવારણ કરો છો. हे श्री यमुना जी, ब्रजजननी रक्षा के लिए श्री गोवर्धन धारण किए, राधिका जी के हृदय पर कर कमल धरे और वेणुनाद करी भक्त को रसदान किए, ऐसे श्री कृष्ण विषय हमारी रति कराओ। श्री यमुना जी यदि पूछे, तुम्हारे विषय ऐसी योग्यता और रस कहाँ है? तो श्री गुसाई जी कहे, अतिशयित रस विठ्ठलस्या, हमारे विषय અતિશય રસ है. અને આગળ બે વિજ્ઞપ્તિ કરી રહ્યા છે. तुम्हारे चरण कमल जो है सो अपने रहवे को घर हमारे नेत्र को कब करोगे? हे श्री यमुना जी, तुम्हारे तट की वालुका हम अपने सकल अंग में बड़े हर्ष से कब लगावेंगे?
वृंदावन में निकुंज आदि में भक्त के संग जो क्रीड़ा प्रभु करे ताको अनुभव, और बृहदवन श्री गोकुल में बाल लीला नंदालय में करे ताको अनुभव हमें कराओ, और हमारी स्थिति सदा तुम्हारे तट के ऊपर रहे, अन्यथा स्थिति कदापि न होए। તો શ્રી ગુસાઈજી કૃત શ્રીયમુનાષ્ટપદીની ટીકાનો થોડો સાર આપણે દર્શન કર્યો અને સતત સતત પોતાના ભક્તોને દાન, શ્રી કૃષ્ણ રૂપી ધનનું દાન કરવાવાળા શ્રી યમુનાજી છે અને તેના આવા સ્વરૂપનું શ્રી ગુસાઈજી આપણને દર્શન કરાવ્યું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.